સુરતના ઉમરપાડામાં ભારે વરસાદ વરસ્યો. ઉમરપાડા સહિત ચાર ગામોમાં વરસાદ નોંધાયો. વરસાદથી સાત કોઝવે ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે સુરતના ઉમરપાડામાં ભારે વરસાદ, મોહન નદી અને વીરા નદી ઓવરફ્લો થઈ. કેચમેન્ટના અગિયાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા. લોકોને સાવચેત રહેવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. સુરતના ઉમરપાડામાં ભારે વરસાદ, ઉમરપાડા સહિત ચાર ગામોમાં વરસાદ વરસ્યો. ઊંધી રકાબી જેવું ઉમરપાડા છે, જ્યાં લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે સાત કોઝવે ઓવરફ્લો થઈ ચૂક્યા છે. મોહન નદી અને વીરા નદી, આ બંને નદીઓ ઓવરફ્લો થઈ છે. બે કાંઠે વહેતી જોવા મળી રહી છે આ નદીઓ.
સુરત જિલ્લામાં ઉમરપાડા વિસ્તારમાં સવારે ચાર વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી પંદર ઇંચ પંદર ઇંચ જેટલો વરસાદ છે. ત્યાં કોઈ અત્યારે જાનહાન જાનહાનિ કે એવું કંઈ એવા કોઈ ન્યૂઝ છે નહીં. સાતેક કોઝવે જે પાણીથી ગરકાવ થયા છે ત્યાં આગળ યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન, તાલુકા વિકાસ અધિકારી, લોકલ પોલીસ દ્વારા તમામ ગામોનો સંપર્ક કરવાનું ચાલુ છે. મોહન નદી અને વીરા નદીમાં જે પાણીનો ફ્લો આવ્યો છે એટલે એના જે કેચમેન્ટ વિસ્તાર છે એમાં પણ તમામ ગામોમાં સૂચિત કરી લેવામાં આવ્યા છે કે ભાઈ ત્યાં આગળ કોઈએ બહાર ખેતરે કે એમાં કંઈ જવું નહીં. તમામને સ્ટેન્ડ બાય માટે કહી દેવામાં આવ્યું છે કે એસડીઆરએફની અમારી ટીમ પણ અમે માંડવીથી ઉમરપાડા રવાના કરી દેવામાં આવેલ છે.